Chhotaudepur police station વિસ્તારના અપહરણના ગુનામાં નાસતો ફરતા આરોપીને તથા ભોગ બનનારને શોધી કાઢતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh police મહાનિરીક્ષક, વડોદરા વિભાગનાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ, જે અન્વયે આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુનાનો આરોપી હસમુખભાઈ ઉર્ફે હસલો નંદુભાઈ નાયકા, ઉંમર વર્ષ ઓગણીસ, રહેવાસી ઘૂંટણવત, માળફળિયા, તાલુકા જેતપુર પાવી, જિલ્લા છોટાઉદેપુર નાનો તથા ભોગ બનનાર બોપા ગામ બસ સ્ટેન્ડ પાસે મળી આવતા સદર ઈસમને પકડી લઈ તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ ઉપરોક્ત મુજબ જણાવતા સદર ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.